આજે ભાવનગર જિલ્લાના તળાજામાં દુર્ઘટનાના સમાચાર મળી રહ્યા છે, જેમાં એક પરપ્રાંતીય યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના તળાજા નજીક તળાજા મહુવા હાઈવે પર આવેલી આશાપુરા હોટલ નજીક આ દુર્ઘટના બની હતી. મળતી માહિતી મુજબ, એક ડમ્પર નીચે સૂઈ રહેલા પરપ્રાંતીય યુવાન પર ટ્રક ફરી વળતા ઘટના સ્થળે જ તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મૃતક યુવાનનું નામ અનિલ રામકિશન અને તે ઉત્તર પ્રદેશનો વતની હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના બનતા જ આસપાસના લોકોના ટોળા ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ તળાજા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો અને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી. આ દુર્ઘટનાની દુઃખદ ઘટના સાથે અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.